જય શ્રી રામ મિત્રો, આજે એક સરસ મજાના મંદિરની મુલાકાત આપણે લેવાની છે. તો મારી પાછળ જોઈ શકો છો, ગ્રાઉન્ડ જેવું લાગશે, પણ હું તમને આગળનો નકશો બતાવી દઉં તો તમે જોઈ લ્યો. તમને પગથિયા દેખાશે અને આ દેખાશે મચ્છો નદી, જે વાંકાનેરની મચ્છો નદી હતી તે આ નદી છે. તો તમે જોઈ લ્યો નદીનો નજારો. અત્યારે તો સાફ સફાઈ કરાવવાની જરૂર છે, કેમ કે કચરો બહુ ઝાઝો થઈ ગયો છે. પણ તમને એવું આ નદી શું કામ બતાવું છું, કેમ કે આનો હિસ્સો મંદિરની સાથે જોડાયેલો છે. કેમ કે રાજા રજવાડા ટાઈમમાં જ્યારે આ રસ્તો રહ્યો અને એક દરવાજો તરીકે કહેવામાં આવતો હતો, તો વાંકાનેરવાળા જે લોકો હશે તે બધાને ખબર હશે કે આને કયો દરવાજો કહેવામાં આવતો હતો. જોઈએ, આ સામે જે તમને પિલોર દેખાય ને આવડો, એ પિલોરમાં દરવાજો હતો ને અહીંથી એક દરવાજો અહીંયા હતો ને વચ્ચે લોખંડનો દરવાજો હતો. એટલે લોખંડનો દરવાજો હતો જેથી કરીને રાજા રજવાડા વખતમાં આને ગઢની રાંગ કહેવામાં આવતી મિત્રો. એટલે આખી આખા દરવાજા બધા બંધ થઈ જાય ને એટલે કોઈ આવે નહીં અંદર, હુમલો બુમલો કરી ન શકે તે હિસાબથી. કેમ કે આ એ જગ્યા હતી એટલે મેં તમને દેખાડી આરોઆર મંદિરની આરોઆર, કેમ કે મંદિરની સાથે મારે તમને દેખાડવી જરૂરી છે, કેમ કે આ પણ એક ઐતિહાસિક જગ્યા કહેવાય. જોઈ લ્યો. અને આ ગેટ અત્યારે વયો ગયો છે. જ્યારે મોરબીમાં હોનારત થયું હતું ત્યારે પાણી અમારે અહીં લગી ઠેઠ ઉપર આવી ગયું હતું. એ પાણીના પ્રવાહમાં આવડો આ ગેટ આખે આખો એમાં બેહી ગયો હતો. લોખંડનો દરવાજો હતો પણ તે આખે આખો એમાં વયો ગયો હતો. અત્યારે આવી રીતે પાણીના અવેડા અને તે બધી વસ્તુ અહીંયા છે. અને ખાસ તો આપણે જે મંદિરની મુલાકાત લેવા આવ્યા છીએ, તો ચાલો હવે આપણે ત્યાં મંદિરની બાજુમાં જઈએ. તે પહેલાં તમે આ જોઈ લ્યો, આવડી આ છે આખી આખી અમારી ગઢની રાંગ જે કહેવામાં આવે છે, આ તે ગઢની રાંગ છે. ગઢની રાંગમાં જ આવેલું છે આ હનુમાનજી દાદાનું મંદિર. હનુમાનજી દાદાના મંદિરનો ઇતિહાસ તો 100 વર્ષથી ઉપર હશે, કેમ કે ગયા વખતે જ જેમનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો હનુમાન જયંતિ વખતે, ત્યારે 100 વર્ષ થયા હતા. એટલે ગઈ હનુમાન જયંતિને આ હજી હમણાં જ થોડાક દિવસ પહેલાં જ હનુમાન જયંતિ ગઈ, એટલે 101 વર્ષ જેવું થઈ ગયું છે ખાલી જીર્ણોદ્ધાર કર્યો એને. તે પછી કેટલા ટાઈમ અગાઉનું આ મંદિર છે તે તો આપણને ખબર ન હોય. એટલે આવડું આ કંઈક અમારું આવું મંદિર છે વાંકાનેરનું, ગોદડીયા હનુમાનજી મહારાજનું. તો તમે જોઈ લ્યો હનુમાનજી મહારાજનું મંદિર. આમાં જીર્ણોદ્ધાર કર્યો તે આમાં લખેલું છે, તો તમે જોઈ શકો છો આખી આખું. એવું લાગે તો સ્ક્રીનશોટ પાડીને તમે વાંચી લેજો હનુમાનજી દાદાનું. અને આવો પીપળો છે અને બાજુમાં પાણીનો ચબૂતરો પણ છે અને બહુ સરસ એવી જગ્યા છે વાંકાનેરમાં, શાંત એકદમ વાતાવરણ તમે જોઈ શકો છો, ચારે બાજુથી ખુલ્લું વાતાવરણ ને સામે અહીંથી દેખાય છે હાઈવે.
આ છે વાંકાનેર નેશનલ હાઈવે, તમને દેખાડી દઉં છું, જ્યાંથી બિલકુલ નજીક જ દેખાતો હોય છે. આવડી તો તમે જોઈ ગઢની રાંગ અમારી છે તે ઓલી બાજુ નહીં જવાય, કેમ કે અહીંયા હાલમાં જ બોર કરવામાં આવ્યો છે એટલે આ બાજુ પાણી પાણી છે, પણ અહીંથી જવાશે. તો તમને આખે આખો રાઉન્ડ મરાવી દઉં એકવાર. જોઈ લ્યો, ગારો ગારો થઈ ગયો છે. એટલે સવારે આવ્યો હતો વિડીયો બનાવવા, પણ આ બોરનું કામ ચાલુ હતું એટલે વિડીયો ના બની શક્યો. આવડું આ છે હનુમાન શેરી, તમે જોઈ શકો છો આવડી હનુમાન શેરી. અહીંથી સીધે સીધો રસ્તો મેન બજારમાં જતો હોય છે. આવડી અમારી હનુમાન શેરી છે. હનુમાન શેરીમાં જ આવેલા છે ગોદડિયા હનુમાનજીનું મંદિર. તો તમે આ જોઈ લ્યો ગોદડિયા હનુમાનજી દાદાનું મંદિર. અત્યારે તો મંદિર બંધ છે, મહારાજને ફોન કર્યો છે, કેમ કે બપોરના ટાઈમમાં બંધ હોય, એટલે હમણાં થોડીક વારમાં મહારાજ આવે એટલે હું તમને અંદર દર્શન કરાવું. તો મિત્રો, ગોદડી હનુમાનજી નામ શું કામ પડ્યું હતું? કેમ કે અહીંયા એક બાવાજી જે સેવા કરતા હતા મંદિરની, તેમની પાસે ખાલી એક ગોદડી જ હતી અને મહારાજ 24 કલાક આ મંદિરે જ રહેતા હતા અને મંદિરની અંદર જ સૂઈ રહેતા હતા. અને ખાવું પીવું તો બધાય પહેલાંના ટાઈમમાં તો જમવાનું તે બધી વસ્તુ તો બધે પહોંચાડી દેતા હતા, એટલે મહારાજ જમી લેતા હતા. એક ના એક મહારાજ હતા, મહારાજની આગળ પાછળ કોઈ હતું નહીં, એટલે મહારાજ અહીંયા હનુમાનજી દાદાના મંદિરની સેવા કરી જમતા. અને મેં તમને જે બતાવી ઓલી આ સાઈડમાં આ આવડો હજી મેં તમને બતાવ્યું હમણાં થોડીક વાર પહેલાં ગઢની રાંગનો દરવાજો, ત્યાં તે ટાઈમમાં પાણી ને તે બધી વસ્તુ અમારે પહેલાં ફૂલ આવતું હતું, જેથી કરીને મહારાજ ત્યાં નાહી ધોઈને પાછા મંદિરે આવી જતા હતા, મંદિરની અંદર જ સૂતા હતા. એટલે હું તમને મંદિરનો આખી આખો અંદરનો નજારો પણ દેખાડીશ, તો વિડીયોમાં ઠેઠ લગી બના રહેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો. અને વાંકાનેરના કોણ કોણ આ વિડીયો જોવે છે તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. એટલે આ મંદિરનો ઇતિહાસ એ પણ હાજરા હાજર હનુમાનજી દાદા છે એવું છે, તો તે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. મંદિર અત્યારે ખુલી ગયું છે, તો તમે જોઈ લ્યો, આ છે અમારા ગોદડિયા હનુમાનજીનું મંદિર. તો ચાલો આપણે મંદિર અંદર જઈ અને તમને દર્શન કરાવવું. પહેલાં તો તમે હનુમાન દાદાના દર્શન કરી લ્યો, ગોદડિયા હનુમાનજી જે અહીંયા બિરાજમાન છે તે જોઈ લ્યો. આવું કંઈક અમારા હનુમાનજી દાદાનું મંદિર છે વાંકાનેરમાં હનુમાન શેરીમાં. ગોદડિયા હનુમાનજી મેં તમને વાત કરી, જે બાપુ હતા ગોદડિયા બાપુ કહેવાતા હતા, તે બાપુ જોઈ લ્યો તમને આ જે ખાટ દેખાય છે બરોબર, આ નાનકડી અમથી ખાટ છે. આ ખાટની અંદર તે આમ તમે ઊંચી કરી નાખો ને એટલે આઈને સૂઈ રહેતા હતા. અને આ કંઈક આવું બનાવેલું છે, આમાં એના બે ત્રણ જોડી કપડાની બધું પડ્યું રહેતું હતું. અને અહીંયા જો પાણીની માટલી પણ હજી રાખવામાં આવેલી છે, અહીંયા પાણીની માટલી હતી. અને આ છે અમારા હનુમાનજી દાદા, અને એ બાપુની સમાધિ હનુમાનજી દાદાની પાછળ જ કરવામાં આવેલી છે. તો તમને તેમના પણ દર્શન કરાવી દઉં, જોઈ લો. હજી ચરણ પાદુકા છે તે બાપુની ચરણ પાદુકા રાખવામાં આવી છે, કેમ કે બાપુની આગળ પાછળ કોઈ હતું નહીં, એટલે બાપુને અહીંયા જ સમાધિ આપવામાં આવી છે હનુમાનજી દાદાની પાછળ જ. તો મિત્રો, હનુમાનજી દાદાનો ઇતિહાસ કંઈક એવો છે કે જે વાંકાનેરના રાજવીર હતા તે ટાઈમમાં, રાજવીર અમરસિંહજી બાપુ સાહેબ હતા તે ટાઈમનું આ મંદિર છે. એટલે ત્યારે શું રોડ ને રસ્તા ને બધા મોટા કરવાની અમારે વાત ચાલતી હતી તે ટાઈમમાં, રાજાશાહી વખતમાં, આશરે 100 વર્ષ પહેલાંની તમને વાત કરું છું. તો ત્યારે આ મંદિરનો આવડો આ જે રસ્તો રહ્યો, તમે જોવો છો, આ રસ્તો આખે આખો મોટો છે, તમે જોઈ લો કેટલો બધો પહોળો છે તે. એટલે આ મંદિર તેમાં વચ્ચો વચ્ચ આવે છે. એટલે બાપુએ કીધું કે આ મંદિર તમે અહીંથી હટાવી લ્યો. તો તે ટાઈમના મજૂરો ને બધા આવીને કોસ ને એવી બધી સાધન સામગ્રી લઈને આવ્યા હતા અને મંદિર ખંડિત કરતા હતા. પણ ત્યારે ગમે એવો ચમત્કાર થયો, પણ કોઈથી મંદિર હટ્યું નહીં. એટલે અમરસિંહજી બાપુએ એમ કીધું કે કાંઈ વાંધો નહીં, મંદિર આપણે હટાવવું નથી, મંદિર એમને એમ તમે રાખો અને બાજુમાંથી રસ્તો કાઢી લ્યો. તો આવો કંઈક અમારો ચમત્કાર છે હનુમાનજી મહારાજનો. અને હનુમાનજી મહારાજનું ગોદડીએ નામ પડ્યું તો મેં તમને કીધું, કેમ કે અહીંયા જી બાવાજી સેવા કરતા હતા તેમને ગોદડીએ બાવાજી કહેવામાં આવતા હતા, તેના હિસાબથી આમનું નામ પડી ગયું છે ગોદડીયા હનુમાન. તો તમે મંદિરનો નજારો જોઈ લ્યો, કેવું સરસ મજાનું મંદિર છે તે જોઈ લ્યો મિત્રો, કેવું મસ્તીનું મંદિર આખે આખું બનાવેલું છે. મંદિર બહુ મોટું નથી, પણ એ એક ઐતિહાસિક મંદિર છે, કેમ કે 100 વર્ષ ઉપર આ મંદિરને થઈ ગયા છે. તો તમે આ રસ્તો જોઈ લ્યો, મેઇન રસ્તા વચ્ચે જ આ મંદિર આવેલું છે. જોઈ લ્યો, વચ્ચો વચ્ચ મંદિર છે, બે બાજુથી રસ્તો નીકળે છે અને વચ્ચે આ મંદિર આવેલું છે. તેના હિસાબથી બાબા અમરસિંહજી બાપુ સાહેબે કીધું હતું મંદિર તમે હટાવી નાખો, કેમ કે રસ્તા બધા પહોળા કરવાના હતા ને, એટલે તો મંદિર કોઈનાથી હટ્યું નહીં, એટલે મંદિર આઈને રહી ગયું. ને અહીંયા જે સેવા કરતા હતા મહારાજ, તેમનું નામ હતું ગોદડિયા. ગોદડિયા તરીકે બધા તેમને બોલાવતા હતા, એટલે ગોદડિયા હનુમાનજી મંદિરનું નામ પડી ગયું છે મિત્રો. તો તમે હનુમાનજીના દર્શન કરી લ્યો પાછા એકવાર, જોઈ લ્યો કેવું સરસ મજાનું મંદિર છે તે. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો. અને વાંકાનેરના જે જે વિડીયો જોવે છે તે કોણ કોણ આ જગ્યાએ આવી ગયું છે તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમારા ગામમાં આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કહેજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને તેના દર્શન કરાવી શકું મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો જય શ્રી રામ.